બીજેપીએ જે અમારું અહીંયા વર્ષોથી અમે જોતા રહ્યા છે કે અહીંયા કોમવાદ નથી, હિન્દુ મુસ્લિમ ભાઈચારાની એકતાની મિસાલ છે. એ અમને સૌથી મોટું છે ને, એકબીજા વગર અમે ખાતા નથી. હું આ અમારા બાજુમાં ઊભા છે રાજપૂત છે, હું મુસ્લિમ છું, એટલે અમારી મુસ્લિમ હિન્દુની જે એકતા ભાઈચારાની જે મિસાલ છે ને એ બીજેપીએ લઈ આવી. બાકીને કોંગ્રેસના રાજની અંદર છે ને ઓનલી દંગાના સિવાય કંઈ હતું નહીં. એટલે અમારે તો બહુ સુકૂન છે બીજેપીના રાજમાં.
લોકોને એક જ આહવાન છે કે આપણે વધુને વધુ મતદાન કરી આપણી પસંદની સરકાર આપણે રચીએ. આજ દી સુધી જે ગુજરાતની અંદર વિકાસ થયો છે, શાસન ચાલી રહ્યું છે, એ ખરેખર સારું છે, શાંતિપ્રિય છે, કોઈ દંગા નથી થતા. પહેલાં આપ જુઓ ગુજરાતની અંદર જે સ્થિતિઓ થતી એના કરતાં હવે બહેતર અને ખૂબ સારી વ્યવસ્થા ઓલરેડી આ સરકાર કરી રહી છે અને આ જ સરકાર આવશે એવું અમને પણ લાગી રહ્યું છે અને આ સરકાર આવવી જોઈએ જેનાથી દેશનો વિકાસ થાય, દેશનો વિકાસ થાય, વિશ્વમાં ભારતનું નામ થાય અને ભારતનું નામ થયું છે. એટલે મોદી સરકારનો જે કંઈ એજન્ડા છે એ લગભગ લોકોએ સ્વીકાર્યો છે અને વિપક્ષ જેવું ગુજરાતની અંદર તો કશું છે નહીં અને ઊભા રહેશે તો પણ એમની કોઈ જીત થવાની નથી એવો અમને વિશ્વાસ પણ છે.
વર્ષોથી જોતા આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ ખૂબ જ વિકાસ કર્યો છે, ખૂબ જ સારા કામ કર્યા છે. એ યુવાને લક્ષી કામ હોય, શૈક્ષણિકને લક્ષી કામ હોય, મેડિકલને લક્ષી કામ હોય, ખૂબ જ સારા કામ કર્યા છે. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે ને એમને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું સારા કામ કરવા બદલ.
ગુજરાત राज्य में तो देखा जाए तो जो छब्बीस की छब्बीस सीट है वो बीजेपी जीतते हुए नजर आ रही है, लेकिन जो मेन मुद्दा है वो मुद्दा मेन है महंगाई का। जैसे पेट्रोल डीजल का लिया जाए, खाद्य पदार्थ तेलों का लिया जाए या साग भाजी का लिया जाए या कि या फिर एजुकेशन में फीस को लेके लिया जाए, और मेडिकल की सुविधा बहुत कम है। और अभी अभी आप देखें जो विधानसभा सत्र चलता है उसमें वहाँ के जो शिक्षा मंत्री होते हैं वो खुद स्वीकारते हैं कि भाई इतनी स्कूल है और इतने ही टीचर हैं जो पढ़ा रहे हैं। तो आने वाली जो सरकार है, अभी नई सरकार से ये चाहेंगे कि रोड, रास्ता, लाइट, बिजली की ये सुविधा तो सरकार ने भरपूर दे लिया है, लेकिन आने वाले पाँच साल में ही कोई भी परिवार सामान्य से सामान्य परिवार का बच्चे को अच्छी से ट्रीटमेंट मिल सके, अच्छा से एजुकेशन मिल सके, दो वक्त की उसके घर पे चूल्हा जल सके, खाने पीने की व्यवस्था हो सके, ऐसी सरकार की है। और जो महंगाई है, जो पेट्रोल डीजल का भाव आसमान पे छूता जा रहा, सरकार को कुछ ऐसा नीति नियम भी बनाना चाहिए कि जो वो कंट्रोल में रहे और आम जनता उसका उपयोग कर सके और वो अपने रोज की जीवन काल में आगे बढ़ सके।
तो मैं चूंटनी पंच की पारदर्शिता के लिए उसको बहुत बहुत बधाई देता हूँ कि चूंटनी पंच ने बहुत अच्छा सोशल मीडिया का सबको लिया है, मीडिया को भी नहीं छोड़ा है, यहाँ तक कि आप लोगों को भी नहीं छोड़ा, उस पर भी ध्यान रखेगी। इतनी पारदर्शिता वाला चुनावी पंच मैंने पहली बार देखा है। बाकी सरकार तो मोदी जी आने वाले हैं, किसी को कहने की जरूरत ही नहीं है, मुद्दे कोई है नहीं। देश का विकास अच्छा हो रहा है, आज देश का वर्ल्ड में नाम है, इंडिया में इतनी पॉपुलेशन होते हुए भी आज इतनी अच्छी व्यवस्था शायद ही कहीं देखने को मिलेगी। इतना अच्छा कंट्रोल दस साल में जो कंट्रोल किया मोदी जी ने वो काबिल तारीफ है। तो वोट तो उसी को देना है। और मैं सबसे निवेदन करता हूँ, खासकर युवा वर्ग से, जो वोट देने में आलस करते हैं वो घर से बाहर निकले और अच्छी सरकार चुने ताकि देश का विकास हो।
એવા ઘણા બધા મુદ્દાઓ છે ભણતરને લઈને, આરોગ્યને લઈને ત્યાં લોકોને ધક્કા ખાવા પડે છે. મોટા મોટા જે જેના પાસે પૈસા છે એ લોકો આવીને લાઇનમાં લગવું ના પડે, ડાયરેક્ટ અંદર એમ લોકોને એસીના રૂમો મળે છે, બધી વસ્તુ મળે છે. પછી સ્કૂલ કોલેજમાં એ લોકોના ચોપડા, બુક વગેરે બધી વસ્તુ સહાય મળે છે. તો અમુક એવા વસ્તુઓ છે કે મુદ્દાઓ છે જે એજ્યુકેશનના લગતે, વિદ્યાર્થીઓના હિતના લગ્ન લગતે એવી મુદ્દાઓ છે જે બીજેપી સરકારને ધ્યાન આપવું જોઈએ એમાં.
અચ્છા, નરેન્દ્ર મોદી તો ઘણા બધા કામ કર્યા છે, આગળ પણ કરતા રહે અને એમને જ મતદાન અને એ જ આવશે આગળ, એ જ આવવાના છે. બહુ સરસ કામ કર્યું છે.
આપણે નાણાં વ્યાજે મૂકીએ છીએ અને નાણાંનું વ્યાજ મળે છે, એવી રીતે આ વખતનું મતદાન કરી અને અમે મોદી સરકારને વાપસ સરકારમાં બેસાડવા માંગીએ છીએ.
આપણે પાછા મોદીજીને જ લાવવાના છે. બહુ જ ઉત્સાહ છે ચૂંટણીની, બધા રાહ જોઈને બેઠા છે. અમારા છોકરા પણ અઢાર વર્ષના થઈ ગયા અને કહીએ કે અમને પણ મત આપવો છે મોદીજીને હવે.
સુવિધાઓ, બેટી બચાવો, ઉર્જા સંરક્ષણના, પર્યાવરણ કલ્યાણ માટે કિસાન યોજનાઓ, ઘણો બધો રોડ, લાઇટો, કેટલો બધો વિકાસ કર્યો છે. તેનાથી બહુ જ સરસ મોદીએ વિકાસ કરી નાખ્યો છે. અને વિનોદભાઈ ચાવડાનો પણ એકદમ સ્માર્ટ વર્ક છે. આમ આપણે આમ જરાય કાંઈ એવું હોય નહીં કે આમ આટલી પણ આમ કીડી જેટલી પણ ભૂલ લે, બધું જ સરસ. જે યોજનાઓ આવે છે એના ઉપર બહુ. હમણાં છેલ્લે આ આપણા સંગીતના કર્યો હતો કાર્યક્રમ, એમાં જેટલા પણ આપણા ગુજરાતના સંગીતમાં હોય બધે તબલામાં વગાડવામાં, ગાવામાં, એમને પણ આમ પ્રોત્સાહન આપ્યું અને તેમનું સન્માન કર્યો. એવી રીતે ઘણા સરસ કાર્યો કરતા રહે છે અને આમ પણ આપણો વિકાસ બહુ જ સારો થઈ રહ્યો છે. એટલે આપણે પાછા લોકસભાની ચૂંટણીમાં મોદી અને વિનોદભાઈ ચાવડા આવે એવી જ બધાની ઈચ્છા છે. આપણે એ લોકોને જ વોટ દઈએ.
મતદાન છે એ આપણો નૈતિક અધિકાર છે. દરેક નાગરિકને પોતાનો મતદાનનો ઉપયોગ કરવો જોઈએ. આવનાર સમયમાં એક સારા ભારતના ભવિષ્ય માટે, એક આપણા સારા ભવિષ્ય માટે આપણે જે મતદાન છે તે કરવો જોઈએ. આપણો જે જનપ્રતિનિધિ છે તેને આપણે મતદાન કરવો જોઈએ. આપણો જનપ્રતિનિધિ એવો હોવો જોઈએ કે આપણી જે વાત છે તે સાંસદમાં મૂકે અને સાથે સાથે આપણી પડખે ઊભો રહીને આપણી જે સમસ્યા હોય તે સમસ્યાનું સમાધાન લાવે, નાગરિકોની ચિંતા કરે, નાગરિકો જોડે જોડાયેલો હોય એવા અમારા જે જનપ્રતિનિધિ છે તે હોવા જોઈએ.
કોઈ પણ ઇલેક્શન હોય તો યુવાઓનો જે મત હોય છે તેની તેની મહત્ત્વ ઘણું વધારે હોય છે, કારણ કે યુવા જો એક મત રાખીને એક વિચારધારા પર જો મતદાન કરે તો કોઈ પણ મોટામાં મોટા નેતા કે કોઈ પણ મોટાના મોટા અધિકારીને હરાવવાની ક્ષમતા ધરાવે છે. યુવાનોના જે વોટનું મહત્ત્વ છે તે ઘણું હોય છે. માટે જ અમારો ઉમેદવાર એવો હોવો જોઈએ કે જે યુવાઓ માટે કામ કરે, યુવાઓ માટે રોજગારીની તકો ઊભી કરે, યુવાઓ માટે જે એજ્યુકેશન પોલિસી જે છે તેમાં સુધારા લાવે અને વિદ્યાર્થીઓ માટે વધારેમાં વધારે સ્કોલરશીપ કે કે શિક્ષણને લગતી યોજનાઓ લાવે તેવો અમારો ઉમેદવાર હોવો જોઈએ.
કે અમને પણ વોટ કરવાનો મોકો મળવાનો છે આ વખતે, કેમ કે આ સૌ ગર્વની વાત હોય છે કે ઇન્ડિયન માટે કે વોટ કરશે પ્રથમ વખત. અને મારા સાથે જેટલા પણ યુથ છે, જે મારા સાથે છે, એમને મેં અવશ્ય કહીશ કે તમે તમારું વોટર આઈડી કાર્ડ જરૂર બનાવજો અને વોટિંગ કરવા જરૂર પધારજો.
जो हमारी प्रॉब्लम्स है उसको ध्यान में रखते हुए जो सरकार ने हमारे लिए काम किया है उनको हमें आगे लाना चाहिए, ताकि वो उनसे हमारा भी देश का विकास हो, हमारे राज्य का विकास हो, ज़िले का विकास हो और हमारा यूथ जो भी वो भी डेवलप हो और उनमें जो प्रगति आए।
તે વન સાઈડ જ માહોલ છે સાહેબ, કેમ કે જે પક્ષો સામે ભાજપ સામે છે એમાં કોઈ પણ ઉમેદવાર એવો નથી કે જે ચૂંટાઈ શકે. જામનગરમાં અમારે તો પૂનમબેન સિવાય કોઈ કોઈ શક્યતા જ નથી અને પાંચ લાખ ઉપરના માર્જિનથી બેન જીતે એવી સો ટકા અમને ખાતરી છે. કોઈ પણ અમારો પ્રશ્ન પેન્ડિંગ નથી. દાખલા તરીકે જીપીસીબી હોય કે જીએસટી હોય કે ઇન્કમ ટેક્સ હોય કે કોઈ પણ હોય, કસ્ટમનો હોય, અમારા ટોટલી પ્રશ્ન છેલ્લા પાંચ વર્ષની અંદર અમારા સાંસદ શ્રી પૂનમબેન માડમે ટોટલી ક્લિયર કરેલા છે. અને અમારો ઉદ્યોગ ને જે પ્રશ્નો ભવિષ્યની અંદર પેન્ડિંગ રહેતા હતા, આજે એ કોઈ પણ પેન્ડિંગ નથી.
લાખની લીડમાં પાંચ લાખ કરતાં ઘણી વધારે મળશે. એમાં શું છે કે જે પૂનમબેનના કામ બોલે છે, સામે બીજો કોઈ સબળ ઉમેદવાર નથી, સબળ પક્ષ નથી. અને અત્યાર સુધી જે ભાજપે કામ કરેલું છે, દેશ પૂરા દેશમાં કામ કરેલું છે, એવું કામ અત્યાર સુધીમાં કોઈ કોઈ બીજા પક્ષોએ કરેલું નથી.
લગભગ વાયદાઓ નેવું ટકા પૂરા કર્યા છે સરકારે અને હજી કરશે એવી ખાતરી છે.
આ ચૂંટણી એક લોકતંત્રનો મોટો તહેવાર છે અને જેમાં અંદાજિત એક કરોડ ને બ્યાસી લાખ યુવા મતદારો જે પહેલી વખત મત આપવા માટે જવાના છે, તો એમને હું પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને અન્ય યુવાનોને હું આગ્રહ કરીશ કે તમારા પરિવારને લઈને મતદાન કરવા માટે જાઓ.
ખુશીની વાત છે કે સાત મે આપણી ચૂંટણીની તારીખ જાહેર થઈ ગઈ છે. ચૂંટણી એટલે કે મતદાન. મતદાન શા માટે હોય? ભવિષ્યના કંઈક ચેન્જીસ લાવવા માટે મતદાન હોય છે. હું દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે એટીન યર્સ જેને કમ્પ્લીટ થઈ ગયા છે એના માટે તો એક ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી અને એક સુવર્ણ તક કહેવાય કે તેઓ પોતાના મતદાનોમાં જઈ મતદાન કરે. અને વિપક્ષ કે પક્ષ હું એવું ક્યાંય નથી કહેતી, હું એવા આપણે એવી વ્યક્તિને ચૂનીએ કે જે વ્યક્તિ એમ પ્રોપર હોય અને આવનાર સમયની અંદર ગુજરાતની અંદર અથવા તો દેશની અંદર કંઈક યુથ માટે, દરેક લોકો માટે આગળ વધે અને ભવિષ્યની અંદર કંઈક ચેન્જીસ લાવે અને દરેક આપણે સુવર્ણ તક, જેમ કે અયોધ્યામાં રામ મંદિર બન્યું છે એવી રીતે સુવર્ણ તક એવી રીતે આપણા દેશને પણ રામ મંદિર જેવું વિકસાવી દે. એટલા માટે હું નમ્ર નમ્ર વિનંતી કરું છું કે દરેક લોકો મતદાન કરે કરે અવશ્ય કરે. આપણો પરમ ધર્મ છે, જેમ આપણા માટે ફેમિલી ઇમ્પોર્ટન્ટ છે એમ આપણા માટે મતદાન કરવું એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
સૌ લોકોને અપીલ કરવાની કે આપ જોરશોરથી મતદાન કરીએ, આદર્શ આચારસંહિતાનું પાલન કરીએ.
તો હું આ જે પર્વ છે એને તહેવારમાં ઉજવી.
આપણે દેશ માટે, આપણા વિસ્તાર, મત વિસ્તાર, જિલ્લા, ગુજરાત લેવલે દેશ માટે એક સારા નેતા ચૂનીને એક દેશનું ભવિષ્ય સારું કરીએ એવું ઈચ્છીએ છીએ. એટલે લોકોને વધુ વધુ કહેવું એ જ છે કે મતદાન કરો.